ધારી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીમાં રાજનેતાઓ રહ્યા ઉપસ્થિત, જેમાં સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી રહ્યા ઉપસ્થિત. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરતા રાજનેતાઓ. દલિત સમાજ માટે જ્ઞાતિ સમાજની વાડી બનાવવા માટે પચીસ લાખની ગ્રાન્ટ ફાળવતા સાંસદ ભરતભાઈ સુતરિયા.
બાબા સાહેબનો એકસો સોત્રીસમો જન્મ દિવસની જે ઉજવણી હતી એ જિલ્લા કક્ષા, આખા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ધારીમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે અલગ અલગ ગામોથી તમામ સમાજના આગેવાનો અને અમારા અહીંના ધારાસભ્ય જવીભાઈ કાકડિયા, કૌશિકભાઈ વેકરિયા, મુખ્ય દંડક તેમજ અમારા ન્યાય સમિતિના ચેરમેન અને તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન, અમારા સંગઠનના પ્રમુખ અતુલભાઈ, તમામે અહીંયા હાજરી આપી અને આ કાર્યક્રમને બિરદાવ્યો તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગ્રાન્ટ પણ ફાળવવામાં વાત કરવામાં આવી છે.
મારી પાસે માંગણી આવી કે અમારે દલિત સમાજને કોઈ અહીંયા વાડી જેવું નથી, તો મેં હોલ બનાવવા માટે અહીંયા પચીસ લાખની જાહેરાત કરી છે અને જરૂરિયાત છે સમાજને આજે એક વાડી સુંદર જેવી મળે, કેમ કે બીજે કંઈ વાડી રાખવા જાય તો બહુ ભાડા થાય છે, તો સમાજ માટે પણ એવું કાંઈ સાધન હોવું જોઈએ, કાંઈ પ્રસંગપાત કરવા હોય તે માટે મેં ગ્રાન્ટની જાહેરાત કરી છે.
ધારી મુકામે જિલ્લા કક્ષાની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આ કાર્યક્રમની અંદર લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા, આદરણીય દેવીભાઈ કાકડિયા, આદરણીય અતુલભાઈ કાનાણી તેમજ સમગ્ર જિલ્લાની ટીમ, અનુસૂચિત જાતિ મોરચાના અમારા આગેવાન ભાઈ શ્રી સંદીપભાઈ, ભાઈ શ્રી મુકેશભાઈ, ભાઈ શ્રી કરશનભાઈ, ભાઈ શ્રી શાંતિલાલ, સમગ્ર ટીમ હાજર હતી અને સમગ્ર લોકોને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું. સાથોસાથ આજે એક સુંદર કાર્યક્રમનું પણ આયોજન થયું અને એની સાથે વેકરિયાપરાની અંદર સમાજની વાડી બનાવવા માટેનું એક નવું પણ આયોજન કરવામાં આવ્યું છે, એક નવતર પ્રયોગ, અને એની અંદર આપણા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ દ્વારા પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ જાહેર કરવામાં આવી છે, જેથી એક સમાજની સુંદર વાડીનું આયોજન થશે. સાથોસાથ એક શિક્ષણ ફંડ દ્વારા સમાજના વિદ્યાર્થીઓનું ઘડતર થઈ શકે એ પ્રકારે એક સમાજ માટે શિક્ષણ ફંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુંદર રીતે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. બદલ સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.